સુમુલ ડેરી બાજીપુરા ખાતે સુમુલ ડેરીની ચૂંટણી અંગે ખુલાસા માટે જાહેર સભાનું આયોજન કરવામાં આવ્યું હતું બાજીપુરા સુમુલ ડેરી ખાતે જાહેર સભાનું આયોજન કરવામાં આવેલ જેમાં મોટી સંખ્યામાં સભાસદો અને કર્મચારીઓ અને સુમુલ ડેરીના ડિરેક્ટરો અને ચેરમેનો તથા એમડીની આગેવાનીમાં જાહેર સભાનું આયોજન કરવામાં આવેલો જેમાં માજી ડિરેક્ટરો દ્વારા એમડી પુરોહિતભાઈને સાત મહિનાથી ચૂંટણી કેમ લેટ થઈ છે એ માટે ખુલાસો માંગવામાં આવ્યું હતું ત્યારે એમડી દ્વારા ગોળ ગોળ વાતો કરવામાં આવી હતી અને એફિડેવિટ પર ડિરેક્ટરો દ્વારા રજૂઆત કરવામાં આવી જો તમારાથી હેન્ડલ ન થતું હોય તો રાજીનામું ક્યાં તો એફિડેવિટ પર સહી કરી આપો જેથી સુમુલ ડેરીની ચૂંટણી તાત્કાલિક અસરથી થાય પણ એમડી અને ડિરેક્ટરો દ્વારા ઉગ્ર વિરોધ વચ્ચે છેલ્લે એમડી દ્વારા એફિડેવિટ પર સહી કરવામાં આવી ત્યારબાદ નરેશભાઈને એમડી દ્વારા અભદ્ર ભાષાનો ઉપયોગ કરવાથી સુમૂલ ડેરીના માજી ડિરેક્ટર પટેલ દ્વારા એમડીની ગાડી રોકી દેવામાં આવી હતી અને સભાસદો દ્વારા પણ ગાડીનો ઘેરાવો કરવામાં આવ્યો હતો જી બાદ એમડી દ્વારા સભાસદો અને ડિરેક્ટરોને બે હાથ જોડી માફી માંગી હતી અને ત્યારબાદ એમડી પુરોહિતભાઈને બાજીપુરા સુમુલ ડેરી ખાતેથી રવાના કરવામાં આવ્યો હતો અનેક કારણોસર ડીલે થયા કરતી હતી તેના બાબતે પશુઓમાં આ સંસ્થા સાથે જોડાયેલા જિલ્લા જિલ્લા પશુપાલકોનું જીવન હોય અને અકળાત અનુભવતા હતા ચૂંટણી બાબતની તો એ બાબતે આજે એમડી શરૂ મળવા માટે આવેલા હતા અમદાવાદસિંહ હાજર રહીને કોર્ટની અંદર જે કંઈ કયા કેસો છે એ બાબતે સંસ્થા ચૂંટણી સંમત છે આજે નોકરી કરેલું છે અને આજે રાત્રે જે વકીલો છે સંસ્થાએ રોકેલા એ વકીલોને નોંધી જશે અને કાલે સવારે કોર્ટની અંદર એમના વકીલો દ્વારા એપિડેન્ટ કરેલું નોપી કરેલું પત્રક એ પ્રોડ્યુસ કરશે અને આ જે નિર્ણય કરે આખરે એ અમારા માથે શિરોમંદિરમાં છે અને તાત્કાલિક આ સુનાવણી પૂરી થાય એટલે એ પશુપાલકોના છે અને આ બાબતે આજે એકત્ર થયા હતા અને વિશાળ સુનામની અંદર અમારા સુરત અને તાપી જિલ્લાના અનેક તાલુકાઓમાંથી આવેલા પશુપાલક ભાઈઓ અને બહેનો લગભગ ચાર પાંચ કલાકના સમય બાદ આ નિર્ણય કરીને એમની છે એફિડેવિટ લેવાનું છે ત્યાં અમે નામદાર કોર્ટમાં પણ અપેક્ષા રાખીએ છીએ સરકાર છે એમાં અમને મદદ કરે અને તાત્કાલિક ચૂંટણી જાય એવી અમારી સૌની માગણી અને લાગણી છે એફિડેવિટમાં શેનો સેનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે એફિડેવિટમાં સુવર્ણમાં જે કંઈ ચૂંટણી બાબતની વાત હતી એની ચર્ચા થઈ છે અને નામદાર કોર્ટ જે નિર્ણય કરે એ અમારો માટે છે અને એ બાબતની ચૂંટણી બાબતે નામદાર હાઈકોર્ટની અંદર પણ પિટિશનો દાખલ થઈ હતી અને એ પિટિશનના સંભર્ગે આજે અહીંયા સુમુલના મેનેજિંગ ડિરેક્ટર શ્રીએ જાહેરમાં ખાતરી પણ આપી કે સુમુલ તરફથી જે દાવામાં દાવાની અંદર એફિડેવિટ દાખલ કરવાનું હોય ચૂંટણી તાકી જે યોજાય એ બાબતના એમણે એફિડેટ આપ્યું છે અને આવતીકાલે નામદાર કોર્ટની અંદર આપણી તારીખ પણ હોય તો એનામાં રજૂ કરવા માટે બોર્ડ સેક્રેટરી અશ્વિનભાઈએ પણ ખાતરી આપી છે કે આજે અહીંયાથી સુરત જઈને જે કોઈ પ્રોસિજર બીજા કરવાના બાકી હશે એ કરીને અમે કાલે ત્યાં રજૂ કરશું અહીં વિશાળ સંખ્યામાં સુરત અને તાપીના પ્રતિનિધિઓ હાજર રહ્યા હતા